નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળીએ સૌરાષ્ટ્રની રસધારા ભાગ 1, વાર્તા વલી મહંમદ આરબ. જમાદાર સાહેબ, ચાલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચલો ચલો, જે બટકું ભાવે તે મેરા ગળા સોગંદ. ત્રણ ગામને ત્રિભેટે આછે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાને બપોરે એ હરિયાળા દેવઝાડની સાયડીમાં વાવને ઓટે બે જણ બેઠા હતા, એક આરબ અને બીજો વાણિયો. ભાથાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડાયો વાણિયો એ આરબને ઢેબરા ખાવા સોગંદ દઈ દઈને બોલાવે છે. તેનું એક કારણ એ છે કે એક તો કાંટિયા વરણથી સદાયથી ડરીને ચાલનાર ગામડીઓ વેપારી, એને ખવરાવી પીવરાવી કે સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લે, અને બીજું કે આજે શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા, ત્યાંથી વેવાઈને સાથે કંઈક તકરાર થવાથી ઘરેણાનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે. ત્યાંથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીનો ઓથ જરૂરી હતો, એટલે જ વાણીએ સોગંદ આપી આપીને આખરે ચાઉસને બે ઢેબરા ખવરાવે જ છૂટકો કર્યો. રોંઢો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભે હમાયો નાખીને બીજે ખંભે લાંબી નાળવાળી બંદૂક લટકાવી, કમરના જમૈયા સરખા કરીને કસી કસીને ભેટ બાંધી, દંતીએ દાઢી ઓળીને આરબ નીચે ઉતર્યો. વાણિયાએ પણ ઘોડે ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો. આરબે સવાલ કર્યો, કાં શેઠ, ક્યાં જવું છે? ખોપાળા સુધી. મારે પણ એ જ માર્ગ છે, ચાલો. ચાઉસ અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જતો હતો. બે જણા ચાલતા થયા. તે વખતે આરબને ઓસાણ આવવાથી એણે પૂછ્યું, શેઠ, કાંઈ જોખમ તો પાસે નથી ને? ના રે બાપુ, અમે તો જોખમ રાખીએ પંડે પંડે જ છું. આરબે ફરી કહ્યું, શેઠ, છુપાવશો નહીં, હોય તો મારા હાથમાં સોંપી દેજો, નીકર જાન ગુમાવશો. તમારા ગળે હાથ જમાદાર કાંઈ નથી. શેઠના ખડિયામાં ડાબલો હતો ને ડાબલામાં 2-3 હજાર રૂપિયાનું ઘરેણું હતું. બંને આગળ ચાલ્યા. આંકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો એક નામીચો કોળી પોતાના 12 જુવાનોને લઈને ઓડા બાંધીને ઉભેલો છે. આ જમદૂતોને દૂરથી આવતા જોતા જ શેઠના રામ રમી ગયા. એનો સાથ ફાટી ગયો. એનાથી બોલી જવાયું, મારી નાખ્યા ચાઉસ, હવે શું કરવું?
કેમ, આપણી પાસે શું છે તે લૂંટશે? ચાઉસ, મારી પાસે 5000ના દાગીના છે. હઠ બનિયા, ખોટું બોલ્યો હતો કે? લાવ હવે ડબ્બો કાઢીને જલ્દી મને આપી દે, નહીં તો આ કોળીઓ તારો જાન લેશે. વાણિયાએ ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીઓએ નજરે નજર જોયું અને છેટેથી બૂમ પાડી, ઓ ચાઉસ, રહેવા દે રહેવા, નહીં તો તું નવાણીઓ કૂટાઈ ગયો જાણજે. શેઠ, ચાઉસે કહ્યું, હવે તું તારે ઘોડી હાંકી મૂક, જા, તારી જિંદગી બચાવ, મને એકને મરવા દે. વાણીએ ઘોડી હાંકી મૂકી અને લૂંટારુઓએ ન રોક્યો એ તો આરબને જ ઘેરી વળ્યા અને હાકલ કરી, એલા ચાઉસ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે? ચાઉસ કહે, હમ ઉસકા અનાજ ખાયા. અરે અનાજ નીકળી જશે, ઝટ ડબરો છોડ. નહીં ઉસકા અનાજ ખાયા. અરે ચાઉસ, ઘરે છોકરા વાટ જોઈ રહેશે. નહીં ઉસકા અનાજ ખાયા. કોળીઓએ ચાઉસનો પીછો લીધો, પણ ચાઉસની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી, કારણ કે ચાઉસના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાચામાં દાગીનાનો ડબરો છે, હાથમાં બંદૂક છે અને આરબ ઝપાટા ભેર રસ્તો કાપતો જાય છે. આગે આગે કોળીઓ ચાલ્યા આવે છે. જરા નજીક આવીને કામઠા ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબે ખૂંતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાગી ફેંકી દેતો જાય છે. કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવીને ડરાવતો જાય છે, એટલે ડરીને લૂંટારુઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે. પણ આરબ શા માટે બંદૂકનો બાર નથી કરતો? કારણ કે ભરેલી દારૂ ગોળી સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કંઈ સાધન નથી, માટે જ ફક્ત ડરાવીને એ પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આકડિયા ગામની લગોલગ આવી પહોંચ્યા. લૂંટારુઓએ જાણ્યું કે આરબ જોત જોતામાં ગામની અંદર પેસી જશે. ગીગા શિયાળનો જુવાન ભાણેજ બોલી ઉઠ્યો, અરે શરમ છે, બાર બાર જણાની વચ્ચેથી આરબ ડબરો લઈને જાશે, હુંડા લાગશો, બાયડીઓને મોઢા શું બતાવશો? આ વેણ સાંભળતા તો લૂંટારુઓ આરબ પર ઘસ્યા. આરબે ગોળી છોડી ગીગાના ભાણેજની ખોપરી વીંધી. લોહીમાં નાહી ધોઈને સનસનાટ કરતી ગોળી ચાલી ગઈ. એ તો આરબની ગોળી હતી, પણ આરબ પરવારી બેઠો અને લૂંટારુઓ એના પર તૂટી પડ્યા. આરબના હાથમાં રહ્યો કેવળ એક જમૈયો. 60 લૂંટારુઓને તો એણે એકલા એ જમૈયાથી સુવાડ્યા. ત્યાં તો ગામ નજીક આવી ગયું. ગીગો અને તેના જીવતા સાથીઓ પાછા ચાલ્યા ગયા. લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલા માંડે છે. એની આંખો પર લોહીના થર બાજી ગયા છે. શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે. એને રસ્તો દેખાતો નથી. ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઉતર્યો અને એક વીરડા ઉપર લોહિયાળ મોઢું ધોવા બેઠો.
નદીને સામે કાંઠે આંકડિયા નામનું ગામ હતું. આઈ જાનબાઈની જગ્યાના ઓટા ઉપર ગામના ગરાસદાર ચારણ વિકોભાઈ બેઠેલા. એની નજર પડી કે કોઈ લો લુહાણ જખમી આદમી પાણી પીવા બેઠો છે. વિકોભાઈ એની પાસે ગયા. ત્યાં તો એ અજાણ્યા માણસનો પગરવ સાંભળીને અંધ બની ગયેલો આરબ બે હાથે પોતાનો હમાચો દબાવી બૂમ પાડી ઉઠ્યો કે ચોર ચોર! વિકાભાઈએ આરબને ટાઢો પાડ્યો, એનું શરીર સાફ કર્યું, ઘેર લઈ ગયા, પડદો રાખ્યો. હોશિયાર વાણંદને બોલાવી જખમો પર ઢેભા લેવરાવ્યા અને પોતે બરસાત કરવા લાગ્યા. વળતે જ દિવસે ગીગો શિયાળ પોતાના 30 માણસોને લઈ આવી પહોંચ્યો. વિકાભાઈને કહેવરાવ્યું, મારો ચોર સોંપી દ્યો, નહીં તો ગામના ચારેય પાસ કાંટાના ગળિયા મૂકી હું ગામ સળગાવી દઈશ. વિકાભાઈ કહે, ગીગા શરણે આવેલાને ન સોંપાય, હું ચારણ છું. ગીગો કહે, મારા ગામને પાદરે મારા ભાણેજની ચેહ બળે છે. એ જુવાન ભાણેજના મરનારને હું એ જ ચિતામાં બાળું ત્યારે જ મને ટાટક થાય છે એમ છે, માટે સોંપી દ્યો, નીકર તમારી આબરૂ નહીં રહે. વિકાભાઈના 60 રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા અને ગીગાને હાકલ કરી કે તો ગીગલા થઈ જા, માટે અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલાને તું એમ લઈ જઈશ? ગામ આખું ગરજી ઉઠ્યું. ગીગો લજવાઈને પાછો ચાલ્યો ગયો. દિવસ ગયા, આરબને આરામ થયો, પણ સૂતા કે બેસતા આરબ પોતાનો હમાચો છોડતો નથી. આરામ થયે એણે વિકાભાઈની રજા માગી. વિકાભાઈએ પૂછ્યું, ચાઉસ, રસ્તામાં વાપરવાની કાંઈ ખર્ચી છે કે? ઓછા બોલો ચાઉસ, ફક્ત એટલું બોલ્યો નહીં. વિકાભાઈ સમજ્યા કે આરબ ગીગા શિયાળથી ડરી જઈને આવી માંગણી કરે છે. બંને જણા ખોપાળે પહોંચ્યા. આરબના મનમાં તો મૂંઝવણ ઉપડી હતી. દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ નહોતું આવતું અને પારકી થાપણ હવે એને સાપના ભારા સમાન થઈ પડી હતી. ધણીને ઘરાણું પહોંચાડ્યા પહેલા એને નીંદર આવે એમ નહોતું. ત્યાં તો ખોપાળાની બજારમાં એણે દાગીનાના માલિક વાણિયાને દીઠો. દોડીને એણે દાગીનાનો ડબરો વાણિયાના હાથમાં મૂકી કહ્યું, શેઠ, આ તમારા દાગીના જલ્દી ગણી લ્યો. વિકાભાઈની તાજુબીનો પાર ના રહ્યો. એ પૂછે છે કે અરે ચાઉસ, આટલી બધી મૂડી બગલમાં હતી તો એ કેમ કહેતા હતા કે મારી પાસે કાંઈ નથી? આરબે ઉત્તર દીધો કે એ તો પારકી થાપણ. વિકોભાઈ બોલ્યા, રંગ છે તારી જનતાને ચાઉસ. એને સમજાયું કે આરબે પોતાની ખાતર નહીં પણ આ પારકા માલને ખાતર ધીંગાણું ખેડ્યું હતું. એણે શેઠને બધી વાત કહી સંભળાવી. એની સપને પણ આશા નહોતી કે એ દાગીના મળવાથી શેઠને અંતરે આનંદ માતો નહોતો. એણે આરબને બક્ષીસ આપવા માંડી રૂપિયા 5 આરબે માથે ચડાવીને પાછા વાણિયાના હાથમાં ધરી દીધા.
ખાસડાનો ઘા કરીને વિકોભાઈ બોલ્યા, કમજાત વ્યાજના ખાનારા, તારા 5000ના દાગીના ખાતર મરવા જનારને 5 રૂપડી આપડતા તું શરમાતો નથી? આરબ વડોદરે પહોંચી ગયો. એના અંતરમાં વિકાભાઈનું નામ રમતું રહ્યું. આરબનો બચ્ચો ઉપકાર ન ભૂલે. વડોદરાના મહારાજા ફતેહસિંહ રાવના દરબારમાં આરબ નોકરી કરે છે. એમ થતાં એક વખત મહારાજના એક વણિક મિત્ર પોતાની સ્ત્રીને તેડવા ગયા. તેની સાથે એ જ આરબને મોકલવામાં આવ્યો. શેઠ શેઠાણી રથ જોડીને આ વડોદરા તરફ ચાલ્યા આવે છે. બપોરને વખતે એક વાવ આવી, ત્યાં શેઠાણીનો રથ છૂટ્યો છે. શેઠ વહેલા વડોદરે પહોંચવા માટે આગળ ચડી ગયા છે. શેઠાણીએ આરબને કહ્યું, ભાઈ, વાવમાં જઈને પાણી લઈ આવો ને. ચોપાસ સુનકાર ભરી સીમ જોઈને ચાઉસે જવાબ દીધો, અમ્મા, રથ છોડીને તો હું નહીં જાઉં. અરે ચાઉસ, ગાડા છો? એટલી વારમાં અહીં કોણ આવી ચડે છે? અચકાતે હૈયે ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઉતર્યા. બહાર આવીને જ્યાં જુએ ત્યાં ન મળે બંદૂક કે ન મળે શેઠાણી. હેબતાઈ ગયેલ ગાડા ખેડૂએ આંગળી બતાવીને કહ્યું, ઓ જાય ઊંટ ઉપર ચડેલા બે સંધિઓ બંદૂક અને શેઠાણી બેયને લઈને. વાવના પથ્થર પર માથું પટકાવીને આરબ ચીસો પાડવા લાગ્યો, પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો. એવામાં ઓચિંતો ઘોડે ઉપર ચડીને એક રાજપૂત નીકળ્યો. રાજપૂતે આરબને આક્રંદ કરતો જોઈ વાત સાંભળી ઘોડે ઉપરથી ઉતરીને રાજપૂતે કહ્યું, આલે ચાઉસ, તાકાત હોય તો ઉપાડા બંદૂક, ચડી જા મારી ઘોડી માથે, પછી વિધાતા જે કરે તે ખરું. વીજળીના ઝબકારાને વેગે આરબે ઘોડી પર છલાંગ લગાવી, હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી. જોત જોતામાં સંધિના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલા ગાજ્યા. ઊંટ ઉપર એક સંધિ મોખરે બેઠો છે, બીજો એક પછવાડેના કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલા છે શેઠાણીને. આરબ મૂંઝાણો, એ શી રીતે ગોળી છોડે? પાછલાને ગોળી મારતા શેઠાણી પણ વિંધાઈ જાય એમ હતું. આરબ મૂંઝાય છે કે પાટલા દુશ્મનના હાથમાં પણ આરબવાળી ભરેલી બંદૂક તૈયાર છે. એણે મોખરેના સવારને કહ્યું, ઊંટને જરાક આડો કર, એટલે આ વાંસે વયા આવનાર ઘોડેસવારને હું પૂરો કરું. જેમ ઊંટ આડો ફર્યો તેમ સનન કરતી આરબની અણચૂક ગોળી છૂટી. છૂટ્યા ભેળો તો મોખરેનો હાંકનાર પડ્યો. બીજી ગોળી ઊંટ ઉપર અને ઊંટ બેસી ગયો. ત્રીજી ગોળીએ પછવાડેનો સંધિ ઠાર થયો. શેઠાણીને અને શેઠાણીના 50,000ના દાગીનાને બચાવીને આરબ પાછો વળ્યો. બહાદુર આરબ હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો છે. બહુ બોલવાની એને આદત નથી, નીચું જોઈને જ એ હાલે ચાલે છે. ફરી એકવાર એના શૌર્યનું પારખું થયું. એણે એક દિવસ મહારાજને શિકાર ખેલતા સિંહના પાંજરામાંથી ઉગારી લીધા. ત્યારથી એ મહારાજના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો છે. પેશકશી ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વર્ષો વર્ષ મોટી ફોજ લઈને આવે છે. આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢ્ઢો આરબ હતો.
દરેક દરેક રાજમાં જો મહારાજ સરકાર થાય તો વસ્તીને તેમજ રાજને હડમારીની હદ ન રહે, એટલે રાજાઓ પોતે જ સીધો દૂર થઈને સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા. આ વખતે ગાયકવાડનું દેરા તંબુ લીંબડી મુકામે તણાયા છે. બુઢા આરબના મગજમાં હરદમ એક માનવી તરવરી રહ્યો છે, એનો જીવનદાતા વિકોભાઈ. પણ એ નામ આરબ ભૂલી ગયો છે, ગામનું નામ પણ યાદ નથી. ઈકડી ઈકડી કરે છે. એના મનમાં હતું કે જો ભેટો થાય તો જીવનદાતાનો થોડુંક કરજ ચૂકવવું. એક દિવસ રાજની કચેરી ગાયકવાડના તંબુમાં ભરાયેલી છે. જરિયાની ચાકડા પર આરબનું આસન છે, પણ આરબ ઉઠીને બહાર ગયેલ એવામાં વિકાભાઈ તંબુમાં આવી પહોંચ્યા અને વિકાભાઈએ તો પેલા આરબની ખાલી પડેલી ગાદી પર ઝુકાવ્યું. જોતા જ મહારાજા ફતેહસિંહની આંખ ફાટી ગઈ. ત્યાં તો આરબ અંદર આવ્યો. આઘેથી જોતા જ વિકાભાઈને ઓળખ્યા. ઓ મારા જીવનદાતા, મારા બાપ કરતો દોડતો આરબ વિકાભાઈના ચરણોમાં ઢળી પડ્યો. મહારાજાને તમામ વૃત્તાંતથી વાકેફ કર્યા. મહારાજાએ જાહેર કર્યું, આ વિકાભાઈ જે રાજના જામીન થાય એની પેશકશ અમે ખમીશું. ત્યારથી પ્રત્યેક રાજમાં વિકાભાઈને મોટા આદર માન મળવા લાગ્યા અને નાણાંનો પણ ટોટો ન રહ્યો. આજે એની ત્રીજી પેઢી આંકડિયાના અડધા ભાગનો ભોગવટો કરે છે. આ સંવંત લગભગ 1915ની વાત છે.